ખેડૂતો માટે જાહેર કરેલા કૃષિ પેકેજને લઈને દિલીપ સંઘાણીનું નિવેદન સામે આવ્યું. દિલીપ સંઘાણીએ સીએમ અને કૃષિ મંત્રી જીતુ વાઘાણીને અભિનંદન પાઠવ્યા. ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ભારે વરસાદને લઈને પાક નુકસાન થયું હતું. મુખ્યમંત્રી સુધી રાહત પેકેજ માટેની વાત પહોંચાડી હતી. વહીવટી પ્રક્રિયાની ખબર નથી તેવા હમદર્દ બની જાય છે. સર્વે પ્રક્રિયા, બજેટ હોય છે જેની તેમને ખબર નથી. અઢાર જિલ્લાના આઠસો ગામડા માટે નવસો સુડતાલીસ કરોડનું રાહત પેકેજ મળ્યું છે. જીતુ વાઘાણીએ ખેડૂતો માટે પેકેજ જાહેર કર્યું તે હિતમાં છે. કોંગ્રેસના રાજમાં ક્યારેય આવા નિર્ણય લેવાયા નથી.
પેકેજ જાહેર કરવું હોય તો એને સર્વે કરવામાં આવે, એની વિગતો ચકાસવામાં આવે, એના બજેટ અંગેની વ્યવસ્થા જોવામાં આવે. આ બધી જ પ્રક્રિયા પૂરા કર્યા પછી આ અંગે નિર્ણયો થતા હોય છે, એની કમિટીઓના માધ્યમથી પહોંચે ત્યારે ત્યારે આ બધી પ્રક્રિયાઓ પૂરી કરીને ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે અઢાર જિલ્લામાં આઠસો ગામમાં નવસો સુડતાલીસ કરોડનું પેકેજ જે જાહેર કર્યું અને એ જીતુભાઈ વાઘાણી જ્યારે મંત્રીના શપથ લઈને હજુ એની શપથની શાહી સુકાણી નથી ત્યાં આવું પેકેજ આપીને ખેડૂતોની હમદર્દ સરકાર તરીકે જે ભૂપેન્દ્રભાઈ મક્કમ અને મૃદુ અને નિર્ણાયક સરકાર જે કહેવાય એમાં જીતુભાઈએ અને ભૂપેન્દ્રભાઈ અને કમિટીએ જે નિર્ણય લીધો છે એ ખેડૂતોના હિતમાં છે.
સર્વે પ્રક્રિયા કર્યા બાદ અહીંયા જે જાહેરાત કરવામાં આવી છે, અત્યારે આઠસો જેટલા ગામડા છે જેમાં હવે નવસો ને સુડતાલીસ કરોડનું રાહત પેકેજ ખેડૂતો માટે જાહેર કરવામાં આવ્યું છે. જીતુભાઈ વાઘાણી દ્વારા આ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે તે હિતમાં છે તેવું પણ અહીંયા નિવેદન આપવામાં આવ્યું.